Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
વધુ આગળ વાત કરીએ તો અમદાવાદ ખાતે ઠાકોર પરિવારોના મકાનો તોડવાને લઈ સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજમાં પડ્યા ઘેરા પ્રત્યાઘાતો. અમદાવાદ સુભાષ બ્રિજની બાજુમાં આવેલ રામજીભાઈ ખાડિયા ચાલી આવેલ છે, જેમાં લગભગ ઠાકોર સમાજના પરિવારો વર્ષોથી રહે છે. આ ચાલીના અંદાજિત એકસો પચાસથી પણ વધુ મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. આજે જે ઠાકોર પરિવારોના મકાનો તોડવામાં આવ્યા છે તે પરિવારો રસ્તા પર આવી ગયા છે. આ પરિવારો જાય તો જાય ક્યાં? આ પીડિત પરિવારોના કહેવા મુજબ અમારા મકાનો તોડનારાઓએ પોતાને કોઈ નોટિસ કે અન્ય જગ્યાએ રહેણાંક માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. આ પરિવારો નાના બાળકોને લઈને ખુલ્લામાં રહેવા મજબૂર બન્યા છે. જોકે કેટલીક સેવાભાવી સંસ્થાઓ ત્યારે આ પરિવારોને વારે આવી છે. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.
અત્યારે આપણે રામજીભાઈની ચાલી, કેશવનગર ખાડિયા ખાડિયાની ચાલી એ વિસ્તારની અંદર આપણે આવ્યા છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ જેટલા પણ મકાનો હતા તે મકાનો તમે પાછળ જોઈ શકો છો કે તમામ મકાનો આજે નષ્ટ નાબૂદ કરી દીધા છે. જે તે મકાનોનો જે કેસ ચાલતો હતો તેમાંથી ચાલીસ કે પિસ્તાલીસ મકાન પાડવાની પરમિશન હતી, પણ જેસીબી દ્વારા બુલડોઝર લાવીને તમામે તમામ એકસો ને ત્રેપન કરતાં પણ વધુ મકાનો અહીંયા નષ્ટ નાબૂદ કરી દીધા છે. અને અહીંયા સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી તમામ લોકો અહીંયા છેલ્લા એંસીથી નેવું વર્ષથી અહીંયા વસવાટ કરે છે. તેમ છતાં પણ કોર્પોરેશન દ્વારા નીચલી કોર્ટની અંદર એમનું કહેવું એવું છે કે નીચલી કોર્ટમાં કેસ ચાલતો હતો અને કેસ
નીચલી કોર્ટમાં કોઈ જવાબ જ આપવા નથી અને હાઈકોર્ટ.
જવાબ આપ્યા નથી, તેમ છતાં પણ તેમ છતાં પણ આ લોકોને હેરાન પરેશાન કરી અને તમામ મકાન પાડી દેવામાં આવ્યા છે. અત્યારે હાલ એમને કોઈ રહેવાની, ખાવાની કે કોઈ જમવાની કોઈ વ્યવસ્થા તમે જોતા હશો કે કોઈ પણ વ્યવસ્થા અહીંયા છે નહીં. કોઈ પ્રશાસન અહીંયા આગળ નોંધ લેવા કે કોઈ નેતા કોઈ પણ અહીંયા નોંધ લેવા આવતું નથી. તો અત્યારે હાલ અમુક સામાજિક સંગઠનો દ્વારા તેઓને જમવાની, રહેવાની નાની મોટી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો અત્યારે હાલ મેટ્રોથી બિલકુલ બસો ત્રણસો મીટરની નજીકનો વિસ્તાર છે અને કરીબ પાંચસો પાંચસોથી હજાર કરોડની આ જગ્યા હોવાનું માનવામાં આવે છે. અને ઠાકોર સમાજના ટાર્ગેટ કરી અને ફક્ત ઠાકોર સમાજનો અહીંયા વર્ગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું હોવા છતાં ઠાકોર સમાજને ટાર્ગેટ કરી અને તેમને અહીંયા ઘર ખાલી કરવાની અહીંયા આગળ એ લોકો પાડી દેવામાં આવ્યા છે. એટલે હવે
સવારે વહેલા આવી અને મકાનો જમીન દોસ્ત કરી નાખ્યા છે. થોડો સામાન કાઢવાની સમય આપ્યો, પણ લગભગ ઘણા લોકોના મકાનોમાં સામાન રહી ગયો હતો અને મકાનો જમીન દોસ્ત કરી નાખ્યા છે. અમારી જાણમાં આવ્યું છે એ મુજબ ચાલીસથી પિસ્તાલીસ મકાનો તોડવાના હતા, એની જગ્યાએ લગભગ પાંચસોથી વધારેના પોલીસ ફોર્સ સાથે આઠ છથી આઠ છ બુલડોઝર જેસીબી લઈને આવેલા અને એકદમ જ તોડી પાડ્યા છે. અને એની કોઈ જાણકારી આપી નથી કે મકાનો પાડવાના કેટલા છે, એનો કોઈ ઓર્ડર આપ્યો નથી અને બધા જ મકાનો તોડી પાડવામાં આવ્યા છે જે ટાઉન પ્લાનિંગ હેઠળ નોટિસ ધરાવતા હતા. એવા જમવાની તો લગભગ કોઈનું ઘર રહ્યું જ નથી, એટલે બનાવે કઈ રીતે? એટલે જે કોઈ પણ સામાજિક સંસ્થાઓ છે, ઠાકોર સમાજના આગેવાનો છે એક બે, એ લોકો જમવાનું પૂરું પાડે છે.
સામાજિક સંગઠન
અને લગભગ અહીંયા નાહવાની કે જાજરૂ બાથરૂમની કે બીજી કોઈ વ્યવસ્થા બાકી રહી નથી કોઈના પણ ઘરમાં. તો અહીંયા આગળ સ્ત્રીઓ, વૃદ્ધાઓ, બાળકો, પુરુષો બધાને તકલીફ પડી રહી છે અને ક્યાં જાય એ તકલીફ છે.
અત્યારે હાલ જે પરિસ્થિતિ છે એ પ્રમાણે અત્યારે હાલના સ્થાનિકો જોડે અમે વાત કરી તો એમનું કહેવું એવું છે કે આગામી સમયની અંદર જો કોર્પોરેશન દ્વારા જો કોઈ પણ નિર્ણય લેવામાં નહીં આવે તો તમામ જિલ્લામાં, તમામ તાલુકામાં સમગ્ર ઠાકોર સમાજને એકત્ર કરી, જાગૃત કરી અને ઉગ્ર અને જલદ આંદોલનની ચીમકી સાથે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન ચાલી ચાલુ રાખીશું. અત્યારે હાલ અહીંયા જે પણ સ્થાનિકો રહીશો છે તેઓ લોકોને જમવાની, રહેવાની અને કુદરતી મીન્સ કે જે પણ ક્રિયાઓ કરવાની છે તેના સંડાસ કે બાથરૂમ કે જાજરૂ જવાની કોઈ પણ વ્યવસ્થા નથી, જમવાની પણ કોઈ પણ વ્યવસ્થા નથી. તો કોર્પોરેશનને પણ આપણે વિનંતી છે કે આ લોકોને કંઈ રહેવા માટેની કોઈ અત્યારે હાલ યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. અને આ ઠાકોર સમાજના આટલા બધા મકાનો પાડવા છતાં જો અહીંયા આટલા વિશાળ સંખ્યાની અંદર આટલા પરિવાર રહેતા હોવા છતાં પણ એમનું કોઈ પણ અહીંયા કોઈ પૂછવાવાળું પણ છે નહીં અને કોઈ કોઈ પણ નોંધ લેવા આવતું નથી, તો કેમ આવું થઈ રહ્યું છે? આના પાછળ ઘણા બધા તથ્યો આ કાર્ય કરી રહ્યા છે. આગામી સમયની અંદર ચૂંટણી આવી રહી છે તો અહીંના સ્થાનિક રહીશોનું કહેવું એવું છે કે જો અમારો આનો કંઈ નિર્ણય કે નિકાલ નહીં આવે તો અમે સમગ્ર ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને એક પણ મત અમે કોઈને કોઈ પણ પાર્ટીને અમે આપીશું નહીં. કોઈ નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર તમામ તાલુકે, તમામ જિલ્લે કલેક્ટરને અને મામલતદાર સાહેબશ્રીને આ અંગે રજૂઆત કરશે અને તમામ તાલુકા, તમામ જિલ્લા જિલ્લે જિલ્લે તાલુકા કક્ષાએ તમામ આવેદનપત્ર આપી અને આમની જે માંગણી છે, જે રજૂઆતો છે, જે આમના પર જે અન્યાય અત્યાચાર જે થયો છે અને અત્યારે હાલ જે ઘર વિહોણા બાળકો, અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે, કોઈના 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 મેરેજ છે, કોઈનું મૃત્યુ થયું છે, તો અત્યારે હાલ એમને બેસાડવા ક્યાં, ઉઠાડવા ક્યાં, એમને રહેવું ક્યાં, એ પણ એક પ્રશ્ન છે. તો આગામી સમયની અંદર આગામી સમયની અંદર જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સમાજ એક થઈ અને ઠાકોર સમાજના લોકો ભેગા થઈ અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે અને કોઈ પણ નેતાને અહીંયા ઘૂસવા નહીં દે.